એક ફોરેસ્ટ અધિકારીએ પોતાની જ પત્ની અને બે બાળકોની હત્યા કરી અને લાશને એક ખાડો ખોદી અને તેમાં દાટી દેવામાં આવે છે. તો મિત્રો, શા માટે તેમની પત્ની અને બે માસૂમ બાળકોની હત્યા તેમના પિતા દ્વારા કરવામાં આવી અને શું છે આ ઘટના અને ક્યાંની છે આ કહાની, આવો જાણીએ. તો નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. તો મિત્રો, આ ઘટના છે ભાવનગર શહેરની, જ્યાં 5મી નવેમ્બરના રોજ શૈલેષ ખાંભલા નામના એક વ્યક્તિએ પોલીસની જાણ કરી હતી કે તેમની પત્ની નૈનાબેન અને બે સંતાનો, જેમાં દીકરી પૃથા અને દીકરો ભવ્ય સુરત જવા માટે નીકળ્યા હતા, પરંતુ તેઓ હજુ સુધી સુરત પહોંચ્યા નથી અને તેઓ ગુમ થઈ ગયા છે. અને આ ગુમ થવાની જાણ તેમના પતિ શૈલેષ ખાંભલા દ્વારા ભાવનગર પોલીસને કરવામાં આવી હતી. જો કે શૈલેષ ખાંભલાએ નૈનાબેનના પિયર પક્ષના લોકોને ગુમ થવાની જાણ 6 નવેમ્બરના રોજ કરી હતી. આથી નૈનાબેનના પરિવારજનો પણ ભાવનગર આવી પહોંચ્યા હતા અને સમાજના અન્ય લોકો સાથે મળી પોલીસને રજૂઆત કરી હતી. ત્યારે નૈનાબેનના પિતરાઈ ભાઈ હરેશભાઈ જોટાણાએ પોલીસને જણાવ્યું હતું કે નૈનાબેન અને શૈલેષ ખાંભલાના લગ્નને 15 વર્ષ થયા હતા અને તેમને કોઈ પણ જાતની તકલીફ હોય તેવું લાગતું નથી અને શૈલેષ ખાંભલાની અવારનવાર બદલીઓ થતી હતી, એટલા માટે નૈનાબેન તેમના બંને સંતાનો સાથે સુરત રહેતા હતા, જ્યારે શૈલેષ પોતાની નોકરીની જગ્યાએ ક્વાર્ટરમાં રહેતો હતો. ત્યાર પછી પોલીસે આ ગુમ થયેલા ત્રણ લોકોની શોધખોળ હાથ ધરી. જોકે ફરિયાદ નોંધાવ્યા પછી પણ શૈલેષ ખાંભલાના ચહેરા પર ચિંતા કે ગુસ્સો દેખાતો ન હતો, એટલે પોલીસને તેના પર સૌથી પહેલા શંકા ગઈ હતી. પરંતુ 15મી નવેમ્બરે પોલીસને એક બાતમી મળે છે કે જે ત્રણ લોકો ગુમ થયા છે તેમના મકાનની નજીક થોડા દિવસો પહેલા એક ખાડો ખોદવામાં આવ્યો હતો અને બાદમાં આ ખાડો પૂરી દેવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે તે એફએસએલ ટીમ, ડોગ સ્ક્વોડ સાથે તાત્કાલિક આ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને શંકાસ્પદ જગ્યાએ ખોદકામ કરાવ્યું. ત્યારે આ સરકારી ક્વાર્ટરની પાછળના ભાગેથી એક ખાડામાંથી ત્રણેય લોકોના મૃતદેહ ખોવાયેલી હાલતમાં મળી આવ્યા હતા. આ જોતા જ લાગ્યું કે હત્યારાઓએ મૃતદેહને પથ્થર સાથે બાંધીને અને તેમના પર ગાદલાઓ ઢાંકી પછી ધૂળ નાખીને ખાડો બૂરી દીધો હતો, જે દર્શાવે છે કે આ હત્યા ઠંડા કલેજે અને પ્લાનિંગ સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે શૈલેષ ખાંભલાની અટકાયત કરી અને કડક પૂછપરછ કરી હતી.
આ કડક પૂછપરછમાં શૈલેષ ખાંભલા છે તે ભાંગી પડ્યો અને તેણે કહ્યું કે તેણે પોતે જ તેમની પત્ની અને બે બાળકોની ઓશિકા વડે ગળું દબાવી અને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી અને આ હત્યાઓ ઘર કંકાસના કારણે કરવામાં આવી હતી, જેમાં શૈલેષ ખાંભલાની પત્ની અને બાળકો સુરત એકલા રહેતા હતા. એ માટે જ્યારે તેમની પત્ની નયનાબેનને તેમની સાથે ભાવનગરમાં રહેવું હતું. આ વાતને લઈને અવારનવાર ઝઘડાઓ પણ થતા હતા. એટલા માટે સુરતથી વેકેશન ગાળવા આવેલા બે માસૂમ સંતાનો અને તેમની માતાનો ભોગ લેવાયો હતો. પોલીસ દ્વારા શૈલેષ ખાંભલાની ધરપકડ કરવામાં આવી છે અને આ કેસમાં વધુ તપાસ ચાલુ છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.